મંગલેશ્વર ખાતે ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજાશે, જેને લઈને વિવિધ તૈયારીઓની તાડમાળ તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલ મંગલમઠ ખાતે મંગળમઠના સંચાલક ચેતનદાસ સાહેબ દ્વારા સ્વયંસેવકો માટેની એક મીટિંગ બેઠક બોલાવવામાં આવી હતી. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે મંગલમઠ ખાતે સ્વયંસેવકોની બેઠક મળી. આગામી દિવસોમાં ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી મંગલેશ્વર ગામ ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કથાને લઈ કબીર સંપ્રદાયના સંતો, મહંતો અને કબીર સંપ્રદાયના અનુયાયીઓ અનેક કાર્યક્રમમાં જોતરાઈ ગયા છે. ત્યારે રામકથા દરમિયાન સ્વયંસેવકોને કઈ જવાબદારી સોંપી, કઈ પ્રકારની વ્યવસ્થા કરવી, જેને લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કબીર સંપ્રદાયના વરિષ્ઠ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના સેવકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આસપાસના ગામના સરપંચો, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયત સરપંચ, તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત સદસ્ય સહિતના અગ્રણીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં ગામજનો અને બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ કાર્યક્રમમાં કઈ રીતે સેવામાં તત્પર રહેવું જેની વિશેષ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી ચાલનારી આ કથામાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્વયંસેવકોએ હાજરી આપે તેવું કવિ સંપ્રદાયના વરિષ્ઠ સંતો દ્વારા તમારા ગામના ગ્રામજનોને અને યુવા મિત્રોને આ કાર્યમાં જોડાવા અપીલ કરી હતી.
મંગલેશ્વર ગામની અંદર એક આશ્રમ હું બનાવી રહ્યો હતો. એમાં મારા મિત્ર પરમ પૂજ્ય શિવરામદાસજી સાહેબે એમાં એકાવન લાખ રૂપિયા એ મંદિરની અંદરમાં તેમણે પોતે અહીં આગળ સમર્પિત કર્યા. અને જ્યારે ખાતમુહૂર્ત થયું ત્યારે હમણાં વચન સિદ્ધિની વાત કરતા હતા, ત્યારે મારા મિત્ર મહામંડલેશ્વર પૂજ્ય શિવરામદાસજી સાહેબ ખાતમુહૂર્ત વખતે પોતે એમની વાણીમાં બોલેલા કે આ ભૂમિ પર મંદિર થશે અને આ મંદિરની બાજુમાં બાપુની કથા થશે. એમણે ખાતમુહૂર્તના દિવસે જ કહેલું અને એ વાત આજે સિદ્ધ થઈ છે. તો અને બાપુને એ એકસો ને એંસી દેશમાં પોતે લાઈવ જેનું પ્રવચન હોય, કથા હોય, એવા મહાપુરુષને અહીં આગળ લાવવા એ આપણા નાના સરખાનું કામ નથી. એ તો બાપુની સાથે એમને ગાઢ સંબંધ. બાપુને કંઈક વસ્તુ પોતે સમજાવે તો બાપુ કહે કે બાપુ તમે કરો એ બરોબર છે, એવું એવો સંબંધ ધરાવનાર. અને કબીરી વનની અંદરમાં ત્રણ ત્રણ વાર લાવ્યા છે બાપુને અહીંયા એ શિવરામદાસજી સાહેબ.
ભળે એવું થાય. એટલે બાપુને પંથ દ્વારા મેં વિનંતી કરી કે બાપુ આપ જો પધારો તો આ અમે બહુ રૂપિયાવાળા આશ્રમો નથી, પણ ભજનાનંદી અને માનવીય સેવા કરવાવાળા માણસો છે. કહે કબીર કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. પણ બાપુને પહેલેથી સદગુરુ કબીર સાહેબ ઉપર અતિ શ્રદ્ધા અને વિશ્વાસ, એના સાધુ ઉપર પાછો એના કરતાંય વિશ્વાસ. તે દિવસે બાપુએ હા કીધી અને ઉત્સવ મનાણો. એમાં પ્રવચનમાં બાપુ એવું તે દિવસે બોલેલા વીસ વર્ષ પહેલા કે આવડો મોટો માનવ મેરામણ આ બેટડામાં ભેગો થયો જોઈને મને અતિ આનંદ થાય છે, અને આવો તમારે છ છ વર્ષે કબીર કુંભ કરવો જોઈએ. અને આ એક નવું રૂપ આપીએ કે ઓલા ચાર કુંભ થાય પણ આ ચોથો આ કબીર વળનો કુંભ થવો જોઈએ એવું બાપુ બોલેલા. અને ત્યારે બાપુ ત્યાં શબરી કુંભ, આદિવાસી પરિવારોમાં શબરી કુંભ કરીને સીધા કબીરવડ પધારેલા. અને ત્યારે જો આવું તમે કરશો તો હું તમને બીજું તો શું આપું, પણ હું તમને નવ દિવસની કથા આપીશ. એટલે ત્યારે બહુ તાલીમ પડી.
એ સેવાનો ભાવ પ્રગટ કરીને એના નિમિત્તે જ આ મીટિંગ ભાવ આપણે રાખ્યો છે. એનું આયોજન કરવું છે, એનું વ્યવસ્થા કરવી છે, એ ભાવ આપણે અહીંયા આગળ આજે પ્રગટ કરવાનો છે. શિવરામ સાહેબ શ્રીએ તો કીધું કે બસો, ઓછામાં ઓછા બસો સ્વયંસેવકો તો આપણે જોઈશે જ. બાપુશ્રી તો એમના સ્વયંસેવકો લઈને આવી જ રહેલા છે, મોકલી રહ્યા છે, એ પણ બસો સ્વયંસેવકો લઈને આવશે. પણ આપણી જે ફરજના ભાવે આપણે જે તૈયારી રાખી છે, એ સેવા પ્રગટ કરવી છે અને સેવા કોઈ કામ નહીં સમજવો આપણે. દાસા તનકી અધિક મહિમા, એવા દાસ બનીને આપણે સેવા કરવી છે કે દાસ તનકી અધિક મહિમા સેવા કુંડ મેં નાહી.